સુરત બ્રેકીંગ. મોટા વરાછા, અમરોલી, કોસાડ સહિતના વિસ્તારોમાં હવે વોટર મીટરનાં બિલોને લઈને પાલિકાનો નિર્ણય. પ્રોપર્ટી ટેક્સમાં જ આ ચાર્જ ગણી લેવાશે. શહેરમાં કુલ ચોવીસ લાખથી વધુ ઘરો છે છતાં યોજનામાં માત્ર પંચોતેર હજાર જ વોટર મીટર લાગ્યા. આટલા ઓછા મીટર લાગતા વિવાદ ઊભા થયો હતો. મોટા વરાછા, કોસાડ, અમરોલી, છાપરાભાઠા, વરિયાવ, પરવટ, ડુંભાલ, પુણાના બેતાલીસ હજાર ઘરોમાં મીટરથી બિલ વસૂલતા હતા. તેથી સ્થાનિક બિલ ભરતા ન હતા અને સતત વિરોધ કરતા હતા. આ મામલે હવે અલગથી પાણી ચાર્જ વસૂલવાનો નિર્ણય પાલિકાએ બદલવો પડ્યો. અગિયાર વર્ષ પહેલા આ યોજના શરૂ થઈ હતી. રહેણાક તેમજ ધાર્મિક જોડાણો મળી સાઠ હજારથી મીટર ધારકોને પાણીવેરા બિલમાંથી મુક્તિ મળી. આ વેરો એક ઓક્ટોબરથી અમલી થશે. શહેરમાં વોટર મીટર તો લગાવશે પણ બિલ આપવામાં નહીં આવે. માત્ર પાણીના વપરાશનો ડેટા એકત્ર કરાશે.
નામ ને પરિચય.
મારું નામ મીનાબેન ચૌહાણ.
મીનાબેન, કઈ રીતે અત્યારે જુઓ તો સુરત મહાનગરપાલિકા નિર્ણય લીધો છે કે પ્રોપર્ટી ટેક્સમાં હવેના જે પાણીના બિલો છે તે.
હું સુરત મહાનગરપાલિકાને એટલું જ કહેવા માંગુ છું કે જે અમારા અત્યારે માફ થયું છે એ નહીં, અમારા આગળનું જે પચાસ હજાર, લાખ, દોઢ લાખ એવું બિલ છે એ માફ થવું જોઈએ. ગુજરાતમાં પાણીના બિલ હોવા જ ન જોઈએ. એસએમસી આપને એટલા મોટા મોટા બિલ આપે છે કે જે અત્યારે આવક નથી, મંદીનો માહોલ છે, તો એટલા એટલા બિલ ભરવાની કોઈની પરિસ્થિતિ નથી. જેના બાળકો સરકારી સ્કૂલમાં ભણે છે, પણ એવી કોઈ સરકારી શાળા નથી કે જે બાળકોને સરકારી શાળામાં મૂકી શકે. તો બહેનો રાત દિવસ મહેનત કરે છે, ભાઈઓને મંદી હોવાને લીધે રાત દિવસ બહેનોને હારે હાર મહેનત કરવી પડે છે. તે ધાગા કટિંગમાં જાય છે, ઘર મૂકીને બહાર કામે જવું પડે છે, પોતાના બાળકોને કોઈ ઘરે સાચવવા વાળા ન હોય, તો આ કેટલી મજબૂરી કહેવાય બહેનોની કે એને એટલા એટલા ડબલ ડબલ બિલ ભરવા પડે છે. તો હું એટલી જ સરકારને દરખાસ્ત કરી કે આગળના બિલ એ માફ કરે ને અત્યારે જે છે હાલમાં એ માફ કરે. જય હિન્દ, જય ભારત.
તમારું નામ?
સંઘાણી સોનલ સાગર.
અ, બેન, અ, કઈ રીતની અ, સમસ્યા થાય છે એટલા અ, સમયથી મીટર અ, મૂકવામાં આવે છે?
આ અમારી રાધેશ્યામ રેસિડેન્સી છે, કોઈ હાઈ લેવલ એરિયામાં નથી. એટલે અમે એટલી જ અપીલ કરીએ છીએ કે આ એસએમસી વાળા જે લાખ લાખ, દોઢ દોઢ લાખ બિલ આપવામાં આવે છે ને, અમારી એવી કેપેસિટી નથી કે અમે ભરી શકીએ. કેમ કે અમે લેડીસો પણ આખો દિવસ મહેનત કરીને અમે ઘર ચલાવીએ છીએ, કે કેમ કે અમારા ઘરવાળાના ધંધામાં એટલી બ- આવક નથી કે અમે ઘર ચલાવી શકીએ. એટલે અમારી એટલી જ અપીલ છે કે આ અમારા બિલ પહેલાના અને અત્યારના એ છે ને એ માફ કરવામાં આવે.
બેન, અ, શું કહેશો, આ જ વિસ્તારમાં મીટર લગાવવામાં આવે છે, સુરતમાં અન્ય વિસ્તારમાં ક્યાંય નથી?
હા, બરાબર છે. કેમ કે આ અમારી, અમે એવું કહેવા માંગીએ છીએ કે જે વેસુ જેવા હાઈ લેવલ એરિયા છે એમાં મીટર નથી, એ લોકો સક્ષમ છે, ભરી શકે તેમ છે, તો પછી અમારી પાસેથી શું કરવા વસૂલ કરવામાં આવે છે?